નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું હિરલ આપની સાથે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાંથી એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મેઘરજના વાઘોરા જંગલ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. અરવલ્લીના વાઘોરા જંગલમાં લાગેલી આગે જોત જોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જંગલ વિસ્તારમાં દૂર દૂર સુધી આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આગ એટલી વિકરાળ હતી કે તેની લપેટમાં આવીને વિશાળ વનરાજી બળીને ખાખ થઈ ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. વનકર્મીઓએ સ્થાનિકોની મદદથી આગ ઉપર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. કલાકોની ભારે મહેનત બાદ આખરે આગ પર નિયંત્રણ મેળવી શકાયું હતું. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી અકબંધ છે. શું આ આગ કુદરતી કારણોસર લાગી હતી કે કોઈની બેદરકારી, તે અંગે હવે વન વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.